ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં બે શખ્સો દ્વારા અરવિંદભાઈ કાંતિભાઈ ઉપાધ્યાય નામના શખ્સને છેતરીને સોનાની વીંટી લઈ ફરાર થઈ ગયા છે. કાળિયાબીડ વિસ્તારમાં શક્તિ માતાજીના મંદિર નજીક સવારે વૃદ્ધ ઉપાધ્યાય અરવિંદભાઈ કાંતિલાલને ઊભા રાખીને એક શખ્સ દ્વારા સરનામું પૂછવા અને ત્યારબાદ વાતચીત કરી હતી. ત્યારે સાથે રહેલા એક શખ્સે બીજો વ્યક્તિ ભૂવો હોવાનું જણાવી પહેરેલી ટોપી માંગીને તેમને વિશ્વાસમાં લીધા હતા. આગળ વાત વધતા એક શખ્સે અરવિંદભાઈના હાથમાં પહેરેલી સોનાની વીંટી જોવા માંગીને ચાલાકીપૂર્વક મોઢામાં નાખી ત્યારબાદ સ્કૂટર ઉપર રફુચક્કર થઈ ગયા હતા. જો કે અરવિંદભાઈએ સોનાની વીંટી સવાથી દોઢ લાખ રૂપિયાની હોવાનું જણાવ્યું છે. હાલ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, તેથી પોલીસે તપાસ હાથ ધરી છે.
જય અરવિંદભાઈ કાંતિલાલ. હું ભગવતી સર્કલ આગળ ગોકુલધામ બે સોસાયટીમાં રહું છું. હું દરરોજ સવારે વોકિંગ કરવા જાઉં છું અને ત્યાંથી શક્તિમાના મંદિરથી પાછો હું આવું છું ત્યારે રસ્તામાં બે ગઠિયા મળ્યા. મને એણે પૂછ્યું કે શક્તિમાનું મંદિર ક્યાં છે? તો શક્તિમાના મંદિર, મેલડીમાનું મંદિર ક્યાં છે? તો મેં મેલડીમાનું મંદિર દેખાડવાનું એને દેખાડ્યું. પછી પાછા મારી હારે વાતો કરવા માંડ્યા. પછી મારી ટોપી રેડ્યા. એ કે કે હું હું જે છે ને આ એની પાછળ બેઠો હતો ને સ્કૂટર ઉપર, એણે એમ કીધું કે આ મેલડીમાના ભક્ત છે ને ભુવા છે. એટલે એણે મારી ઉપર હાથ મૂક્યો અને પછી મને કે કે તમારી ટોપી મારી લીધી, મને કે તમારા ચશ્મા આપો, પછી કે તમારા બૂટ જે છે એ બહુ સરસ છે એ જરાક બરાબર. પછી એટલું થયું ત્યાં પછી થોડીક વાર પછી મને કે તમારી વીંટી જે છે એ મને ખાલી જોવા આપો. તે મેં મારા હાથમાં રાખી અને એને વીંટી દેખાડી. હજી દેખાડ્યું કે મારા હાથમાંથી લઈ અને મોઢામાં નાખીને ગળીને વયો ગયો. બધા બે જણા સ્કૂટર ઉપર રવાના થઈ ગયા.